જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અન્નપૂર્ણા વ્રતના છેલ્લા દિવસે વ્રતની વિધિ, ઉત્થાપન, ઉજવણું અને વ્રતની કથા વાર્તા. આવતીકાલે તારીખ નવ જાન્યુઆરી શનિવાર, માક્ષર વદ અગિયારસના દિવસે અન્નપૂર્ણા વ્રતનો છેલ્લો દિવસ છે. બારસના દિવસે વ્રતના પારણા અને ઉજવણું કરવું. દર વર્ષે માક્ષર સુદ છઠના દિવસથી અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થાય છે, જે એકવીસ દિવસનું આ વ્રત હોય છે. એકવીસ દિવસ એકટાણું કરી મા અન્નપૂર્ણા માની પૂજા આરાધના કરાય છે. આ વ્રત કરનારના ઘરમાં અન્ન ધનના ભંડાર મા અન્નપૂર્ણા હંમેશા ભરેલા રાખે છે. વ્રતના છેલ્લા દિવસે મા અન્નપૂર્ણાની અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ, ધૂપ, દીપથી પૂજા આરતી કરવી. ખીરનો પ્રસાદ ધરાવી થાળ ગાવો. મા અન્નપૂર્ણાની કથા સાંભળવી કે વાંચવી. અન્નપૂર્ણા કવચ, અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ કરવો. આ રીતે પૂજા કરી વ્રતનું ઉત્થાપન કરવું. માની છબીને ઘરના રસોડામાં મૂકવી. લાલ કપડું અને શ્રીફળ બ્રાહ્મણ, બહેન, દીકરી કે નણંદને આપવું. સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો. કળશનું પાણી ફૂલ, છોડ કે વૃક્ષને રેડી દેવું. આ રીતે એકાદશીના દિવસે વ્રતનું ઉત્થાપન કરી બારસના દિવસે વ્રતના પારણા કરવા. પાંચ, સાત કે નવ વર્ષના સંકલ્પ પ્રમાણે સંકલ્પ પૂર્ણ થતાં વ્રતનું ઉજવણું કરવું. ગુરુ કે બ્રાહ્મણને કાચું સીધું યથાશક્તિ રોકડ રકમ કે વસ્ત્રદાન કરી વ્રતના પારણા કરવા. ઉજવણામાં બની શકે તો સફેદ વસ્ત્ર પહેરવા. પાંચ કે સાત કુંવારિકા અથવા સૌભાગ્યવતી બહેનોને ભોજન કરાવવું. ભોજનમાં ખીરનો પ્રસાદ બનાવવો. શક્તિ મુજબ દાન દક્ષિણામાં અન્નપૂર્ણાનો ફોટો અથવા વ્રતની પુસ્તિકા આપવી. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કર્યા પછી આ વ્રત દર વર્ષે કરી શકાય છે. એકવાર ઉજવણું કર્યા પછી વારંવાર ઉજવણું કરવાનું નથી હોતું. તો આ હતી અન્નપૂર્ણા વ્રતના છેલ્લા દિવસે કરાતી વ્રતની વિધિ, ઉત્થાપન અને ઉજવણાની રીત. હવે સાંભળશું અન્નપૂર્ણા વ્રતની કથા. પવિત્ર કાશીનગરીમાં નર્મદા શંકર શુક્લ નામનો એક અત્યંત ભોળો અને પ્રભુપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ મનોરમા. તેની પત્ની ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાંકિત હતી. પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો, પરંતુ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું. આ દુઃખ તેને હર હંમેશા સતાવતું રહેતું. આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું, સ્વામી, તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી. એટલે તમે સૌના પાલનહાર ભગવાન શિવના શરણે જાઓ. એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે. પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી ગઈ અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જન વનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો. મન દઈ એક ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો, હે દેવાધિદેવ વિશ્વેશ્વર, મને પૂજા પાઠ કરતા આવડતું નથી, માત્ર તમારા ભરોસે બેઠો છું, મારો હાથ ઝાલજો. આટલી વિનંતી કરી નર્મદા શંકર સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો.
નર્મદા શંકરની ભક્તિ જોઈ રીઝેલા મહાદેવે દર્શન તો ન આપ્યા, પરંતુ એના કાનમાં ત્રણ વાર અન્નપૂર્ણા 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 એમ કહ્યું. બ્રાહ્મણની સમજમાં કંઈ આવ્યું નહીં. તે મૂંઝાવા લાગ્યો કે આ કોણ શું કહી રહ્યું છે. ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ વિદ્વાન પંડિતજીને જોઈ તેણે બધી વાત કરી પૂછ્યું, પંડિતજી, આ અન્નપૂર્ણા કોણ છે? પંડિતજીએ તેને કહ્યું કે ભાઈ, તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે, માટે તને અન્ન સિવાય કંઈ સૂઝતું નથી, એટલે જ તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે. માટે જા, ઘેર જઈ અન્ન ગ્રહણ કર. પંડિતજીનો આવો તોછડો અને ઉદ્ધતાઈ ભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર નિરાશ વદને ઘેર ગયો. ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી. પતિની વાત સાંભળી એણે કહ્યું, નાથ, લોકો ભલે ગમે તે કહેતા હોય, તમે ચિંતા ન કરો. સ્વયં ભગવાન શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે, માટે તેઓ પોતે જ એના રહસ્યને છતું કરશે. તમે ફરીથી જઈ તેની ઉપાસના કરો. નર્મદાશંકર પત્નીની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાની જેમ પૂજા ધ્યાનમાં પલાઠી વાળી બેસી ગયો. તેણે અન્ન જળનો ત્યાગ કર્યો. સતત શિવનું સ્મરણ કરે છે, એનું રોમ રોમ શિવમય થઈ ગયું. આમને આમ આઠ દિવસના વાણા વાયા. છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈ ખૂબ જ પ્રસન્ન થયો છું. તારે જે માંગવું હોય તે માંગ. એટલે બ્રાહ્મણે કહ્યું, હે ભોળાનાથ, તમે જો મારા પર રીઝ્યા હોવ તો મારી દરિદ્રતાનું નિવારણ કરો. ભગવાને કહ્યું, તારું દારિદ્ર્ય તારે જો દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાનું મંદિર આવશે. મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે, મા અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથો પૂરશે. આટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ હર્ષાસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં કમળોથી ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી. આ જોઈ બ્રાહ્મણે તેને પૂછ્યું કે બહેનો, તમે આ કોની પૂજા કરો છો? બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો, હે ભૂદેવ, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે. આજે માગશર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરીએ છીએ. અન્નપૂર્ણાનું નામ સાંભળી બ્રાહ્મણના કાન સરવા થયા. તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને આ ખાસ હેતુસર અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે. તેણે પેલી સ્ત્રીને કહ્યું, બહેન, મને આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવશો. બ્રાહ્મણ એ સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી એકવીસ શેરોનો એકવીસ ગાંઠો વાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી મા અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો.
થોડોક સમય વીત્યો ત્યાં તેને તરસ લાગી એટલે તે ઊભો થયો. તરસ છીપાવવા તે સરોવર પાસે ગયો. સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો. પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો. બ્રાહ્મણ તો આ જોઈ આભોત થઈ ગયો, પણ આમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એમ વિચારી તે આગળ વધ્યો. એ જેમ જેમ આગળ ચાલતો ગયો તેમ તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો. પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાયા. બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો. મનમાં મા અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે. પગથિયા પૂરા થતાં જ એક ભવ્ય મહેલ તેને દેખાયો. સોનાના બનેલા ભવ્ય મહેલમાં હીરા, મોતી, માણેક જડેલા છે. રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે. ચોમેર ઝળહળા પ્રકાશ મહેલની આભામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે. મોરલા બધું ટહુકા કરી રહ્યા છે. ઢેલ નૃત્ય કરી રહી છે. સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે. બ્રાહ્મણ ખચકાતા મને પગથિયા ચઢી મહેલમાં પ્રવેશી ગયો. મહેલ આખો હીરા, મોતી અને ઝવેરાતથી મઢ્યો છે. અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા નામના ઉચ્ચાર પડ્યા. આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો. તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો. હવે તે એક ઇન્દ્રને શોભે તેવા અત્યંત અતિભવ્ય વિશાળ ખંડમાં આવી પહોંચ્યો. વિશાળ ખંડના મધ્યે સોના રૂપાની સાંકળે બાંધેલા હિંચકા પર મા અન્નપૂર્ણા ઝૂલતા હતા. આસપાસ દેવી દેવતાઓ મસ્તક નમાવીને ઊભા હતા. હેમના હિંડોળે ઝૂલતા મા અન્નપૂર્ણા મંદ મંદ સ્મિત મેરી રહ્યા હતા. કરોડો ચંદ્રમા, અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ પર ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગનાઓ માને ચામર ઢોળે છે. અપસરાઓ દિવ્ય નાચ ગાન ચાલે છે. કિન્નરો મધુર સંગીત છેડી રહ્યા છે. ગંધર્વો ગાન કરે છે. સ્વયં દેવાધિદેવ મહાદેવ પણ ભિક્ષાપાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે. બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસરાના રૂપને આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન ઝળહળા અન્નપૂર્ણામાં હિંડોળે ઝૂલી રહ્યા હતા અને તેની સામે જોઈ મલકાઈ રહ્યા હતા. માના દર્શન થતાં તે માતાજીના ચરણોમાં આળોટી પડ્યો ને ગદગદ કંઠે બોલ્યો, આપના દર્શનથી હું અભાગી ભાગ્યશાળી બન્યો છું. મારી પર કૃપા કરો. માએ કહ્યું, હે વત્સ, તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી જ પ્રસન્ન થઈ છું. તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે. હવે તારું બધું દુઃખ દૂર થશે. તને કોઈ વાતની કમી નહીં રહે. મારા આશીર્વાદથી તું અઢળક સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પામીશ. તારા પર મારી સદાય કૃપા રહેશે. તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે. હવે તું નિશ્ચિત બની તારે ઘેર જા. માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો. ઘેર આવીને તેણે પત્નીને બધી વાત કહી. પત્ની પણ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ.
ભૂદેવે સાથે આવેલા હીરા, માણેક, ઝવેરાત, મોતી પત્નીને બતાવ્યા. પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી. પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી. એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણે પેલું ઝવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું, વેપાર શરૂ કર્યો. માના આશીર્વાદ ફળ્યા. અગણિત નફો વેપારમાં રળવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી. પછી તો પતિ પત્ની દર વર્ષે નિયમિત રંગે ચંગે અન્નપૂર્ણા માનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા, ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા. વેપાર ધમધોકાર ચાલતા તેણે ભવ્ય હવેલી લીધી અને નોકર ચાકર રાખ્યા. અન્ન, વસ્ત્ર, નાણાંની તેને જરાય તંગી ન હતી. તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું. પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં. તેઓ બધી જ વાતે ઐશ્વર્યશાળી હતા. પણ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો. તેને એક વાત કોરી ખાતી હતી કે તેમને કોઈ સંતાન ન હતું. બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા, પણ સંતાન પ્રાપ્તિ ન થતાં નિરાશ થઈ ગઈ. બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારિક હતી. પતિની પુત્ર પ્રાપ્તિની ઝંખના તેનાથી છાની ન હતી. એટલે એક દિવસ તેણે પતિને કહ્યું, આપણને સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા, છતાં આપણને બાળક થયું નહીં. પેઢીઓ સુધી ખૂટે નહીં એટલી લખલૂટ સંપત્તિનો ભોગવનાર આપણો કોઈ વારસદાર નથી. આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે. એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો. બ્રાહ્મણને પણ પિતા બનવાની ઘણી ઈચ્છા હતી, પરંતુ બીજા લગ્ન કરવાની તેની ઈચ્છા ન હતી. તેને બ્રાહ્મણી ઉપર ઘણો જ પ્રેમ હતો, તેથી બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી. પરંતુ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદા શંકરે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું, પણ એનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા. એ ભારે કર્કશા અને કજિયાખોર સ્વભાવની હતી. તેની વાણીમાંથી સદાય આગ ઝરતી રહેતી, સદાય પોતાનું ધાર્યું જ કરતી. આમ સમય વીતતો ગયો. એવામાં માગશર માસ આવ્યો. માં અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો. માગશર સુદ છઠને દિવસે નર્મદા શંકર અને મનોરમાએ ભક્તિભાવપૂર્વક માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. એકટાણા કર્યા, ભૂદેવોને સીધું સામાન આપ્યા. આ બધું સુલક્ષણા જોઈ રહી હતી. તેને આ બધું ગમતું ન હતું, એટલે ગમે તે બહાને એ મનોરમા અને નર્મદા શંકર સાથે ઝઘડો કરવા લાગી. તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદા શંકરને કહ્યું, આ બધું વ્રત લઈને શું ધતિંગ કરવા બેઠા છો? આ દોરા ધાગા કાઢી નાખો. પણ બ્રાહ્મણે સુલક્ષણાને અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં. એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાતે છાના મના તેણે બ્રાહ્મણના ગળામાંથી અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી બાળી નાખી. માં અન્નપૂર્ણા કોપાયમાન થયા.
અડધી રાત્રે નર્મદા શંકરના ઘરમાં આગ લાગી. આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત બળીને ખાખ થઈ ગઈ. મિલકત બળી જતા તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ. બ્રાહ્મણને પછી ખબર પડી કે પોતાના ગળામાંની અન્નપૂર્ણામાની વ્રતની આંટી પોતાની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે. તે જ આ અનર્થનું કારણ છે. તેની તમામ મિલકત બળીને ખાખ થઈ ગઈ હતી, કશું જ બચ્યું ન હતું. તે ફરીથી પહેલાની જેમ ભિખારી બની ગયો. ફરી પાછા ખાવાના સાંસા પડવા માંડ્યા. આવા કપરા સંજોગોમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તરછોડી પોતાના પિયર જતી રહી. દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો, પરંતુ પતિને પરમેશ્વર માનતી મનોરમાએ સધ્યારો બાંધવા પતિને કહ્યું, નાથ, ડરશો નહીં. માતાજીની કલા અલૌકિક છે. આપણાથી જાણીએ અજાણીએ કોઈ દોષ થઈ ગયો છે, પરંતુ પુત્ર કપુત્ર થાય પણ માતા કુમાતા થતી નથી. હવે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો. માતા જરૂર આપણું કલ્યાણ કરશે. નર્મદા શંકરે ફરીથી માતાજીનું વ્રત, જપ, સ્મરણ ચાલુ કર્યા એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો. સરોવર પાસે જઈ તેણે જયમાં અન્નપૂર્ણા કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો. એમાં નર્મદા શંકર અન્નપૂર્ણામાં અન્નપૂર્ણામાં ઉચ્ચારતો ઉતરી ગયો. ત્યાં જઈ માના ચરણોમાં રુદન કરવા માંડ્યો. માતાજી પ્રસન્ન થઈ બોલ્યા, હે વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગવો હતો. હું તને જરૂર પુત્ર આપત. જે થવાનું હતું તે થઈ ગયું. હું તને માફ કરું છું. મારી આ સુવર્ણની મૂર્તિ લે, તેની પૂજા કરજે, તું ફરીથી સુખી થઈશ. તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ અતૂટ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે એટલે એને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે. નર્મદા શંકરે આંખો બંધ કરી માને નમન કર્યા. એની આંખો ખુલી ત્યારે તેણે પોતાને કાશી વિશ્વનાથના મંદિરમાં ઊભેલો જોયો. એના અચંબાનો પાર ન રહ્યો. ત્યાંથી ગમે તેમ કરી એ ઘેર ગયો. માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી. ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી. ધનધાન્યના ભંડાર ભરાવા લાગ્યા. આ બાજુ માના આશીર્વાદથી મનોરમાને દિવસો ચઢ્યા. એ ગર્ભવતી બની. નવ મહિના પૂરા થતાં તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો. ગામમાં આશ્ચર્ય ફેલાયું. સૌએ જાણ્યું કે આ તો અન્નપૂર્ણા માનો પ્રતાપ છે, એટલે અન્નપૂર્ણા માની માનતાઓ મનાવા લાગી. આ રીતે ગામના નિસંતાન શેઠે પણ અન્નપૂર્ણાનું વ્રત કર્યું અને માની કૃપાથી તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થતાં તેમણે માતા અન્નપૂર્ણાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. મંદિરમાં ધામધૂમપૂર્વક માતાની સવારી પધારી, પ્રાણ પ્રતિષ્ઠા થઈ, યજ્ઞ યોજાયો. માગશર મહિનો આવતા પતિ પત્નીએ ફરીથી અન્નપૂર્ણા માનું વ્રત શરૂ કર્યું. બંને નિયમિત વિધિપૂર્વક માની પૂજા કરતા, તેમનું સ્મરણ કરી એકટાણા કરતા. એમ કરતા એકવીસ દિવસ પૂરા થતા ધામધૂમપૂર્વક તેમણે વ્રતનું ઉજવણું પણ કર્યું.
માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા માંડી. અન્નપૂર્ણા માની કૃપાએ તેમનું ઘર ધન ધાન્યથી છલકાવા માંડ્યું. માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા. સમય જતાં મનોરમાએ બધું ભૂલી જઈ ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યા. નર્મદા શંકર તેડવા જતા તે તરત જ પતિગ્રહે પાછી ફરી. તેણે મનોરમાના પગે પડી માફી માંગી. મનોરમા ઉદાસ દિલની હતી. તેણે સુલક્ષણાને માફ કરી દીધી. હવે તેમનું ઘર પહેલા જેવું હર્યુંભર્યું થઈ ગયું. મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી સમૃદ્ધિ પાછી મળી. પછી તે દર વર્ષે ત્રણેય જણ અન્નપૂર્ણા માનું ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા. તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા. હે માતા અન્નપૂર્ણા, જેમ તમે નર્મદા શંકરને ફળ્યા, મનોરમાને ફળ્યા, એવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સહુની ઈચ્છા પૂર્ણ કરજો, સહુનું કલ્યાણ કરજો. જય મા અન્નપૂર્ણા. તો આ હતી મા અન્નપૂર્ણા વ્રતનું ઉત્થાપન અને ઉજવણાની વિધિ તેમજ વ્રતની કથા વાર્તા, જેનો આ વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.